Gujarat જમીન વિકાસ નિગમના નિવૃત્ત કર્મચારીઓની માંગ છે. નિવૃત્તિ બાદ મળતા લાભો આપવા નિવૃત્ત કર્મીઓની માંગ છે. 5 વર્ષમાં નિવૃત્ત થયેલા 143થી વધુ કર્મીઓ લાભથી વંચિત રહ્યા છે. નિવૃત્તિ બાદ નાણાકીય લાભ જ નિવૃત્ત કર્મચારીઓનો સહારો છે. તો નિવૃત્તિ બાદ મળતા લાભોને લઈને તેમની માંગ છે. 5 વર્ષમાં નિવૃત્ત થયેલા 143 વધુ કર્મીઓ લાભથી વંચિત છે.
કોઈને કોઈ કારણસર વારંવાર એમડીની બદલી થાય છે. 9 મહિનાથી 8 મહિનાથી વધારે મેનેજિંગ ડિરેક્ટર કોઈ સ્થિર રહેતા નથી. આઈએસની કોઈ નિમણૂક થતી નથી. કોઈ રેગ્યુલર અમારા એમડી આવતા નથી. જ્યારે અમે આઈએસ નવા એમડી આવે તો 4-5 સમય માસનો સમય સાહેબ અભ્યાસ કરવામાં જાય છે અને અભ્યાસ જ્યારે કરી દે ત્યાર પાછી એમની બદલી થઈ જાય. એટલે કોઈ પણ કારણોસર, આ નાના નાના કારણોસર અમારા પ્રશ્નો પૂરા થતા નથી. 2015થી એવા 15થી 20 કર્મચારી છે જેનું ઉચ્ચતર બાકી છે. તો એ પ્રશ્ન કોઈ એક ઓલાથી નહીં, બે કર્મચારી ઓછા કર્મચારી સેલમાં હોય તો એ ડીલ કરતા નથી. નાણાં વિભાગમાં આજથી 2015થી જે ઉચ્ચતરનો લાભ વંચિત થયેલા છે એવા 15 કર્મચારી આજે અહીંયા રજૂઆત કરવા માટે આવેલા છે.